ગુજરાત રાજ્યમાં આજ વહેલી સવારથી જ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. આજે મિત્રો 15 જુલાઈ અને ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ કેવું રહેવાનું છે એના વિશેની તમને અપડેટ જણાવીએ તો અત્યારે મિત્રો કચ્છ લાગુના વિસ્તાર અને પશ્ચિમી ગુજરાતના વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી તો મિત્રો આજનું વાતાવરણ છે એ સૂકું રહી શકે છે અને હવે પછી બપોર પછીનું વાતાવરણ છે એની અંદર વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે. આજે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે, પરંતુ એ આગાહી બપોર પછીની લાગુ થઈ શકે છે. અત્યારે લેટેસ્ટ આગાહી છે, સવારનું વાતાવરણ છે ગુજરાત રાજ્યની અંદર સૂકું રહી શકે છે. વાતાવરણની અંદર મિત્રો કોઈપણ પ્રકારના ક્લાઇમેટ ચેન્જની અસર છે થતી જોવા મળતી નથી. હા મિત્રો, ખાસ કરીને બપોરનું જે વાતાવરણ છે એમાં તમે અત્યારે જોઈ શકો છો, બપોરના વાતાવરણની અંદર ગુજરાત રાજ્યમાં છે એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગની અંદર વરસાદ પડશે અને આ વરસાદી સિસ્ટમ છે ટ્રફ લાઇનના કારણે આવી છે અને એ ટ્રફ લાઇન મિત્રો અત્યારે મધ્ય ભારત તરફથી આગળ વધી રહ્યો છે અને એક ટ્રફ લાઇન છે એ બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનાવી અને મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાતના ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગ વચ્ચે છે એ વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ વરસાદ જોવા મળશે. આ વરસાદી સિસ્ટમ અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી એટલે કે મધ્ય ભારતના જે ભાગ છે, મધ્ય ગુજરાત છે તેમજ ગુજરાત રાજ્યના નજીકના વિસ્તારો જ્યાં મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશના વિસ્તારોથી લઈ અને ગુજરાત તરફ આગળ આવતી આ સિસ્ટમ છે. અત્યારની સિસ્ટમ છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે, એટલે આગામી 2 દિવસ માટે ગુજરાતના દરિયાકાંઠાના જે માછીમાર ભાઈઓ છે એમને દરિયો ન ખેડવા માટે પણ ખાસ સૂચના હવામાન વિભાગે આપી દીધી છે. અત્યારનું લેટેસ્ટ હવામાન વિભાગ દ્વારા જે આપવામાં આવતી માહિતી છે એનું જે મોડેલ છે એ પણ તમને જણાવી દઈશું. વિવિધ મોડલોના ભાગરૂપે વરસાદ છે એ કેવો પડશે, કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે તો કયા જિલ્લાઓની અંદર અતિવૃષ્ટિ સર્જાઈ શકે છે. 15 તારીખથી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળશે અને ગુજરાતના હવામાનની અંદર છે એ ફેરબદલ થતો જોવા મળશે. અત્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈ અને મધ્ય ગુજરાત સુધીના વિસ્તારો વચ્ચે છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થઈ અને પહોંચી ગયો છે. આજે બપોર પછી છે વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે, નદી નાળાઓ છલકાશે, ધોધમાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે અને મિત્રો નીચાણવાળા ડેમો ઓવરફ્લો થવાને લઈને પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી દેવામાં આવી રહી છે. અત્યારે ખાસ કરીને ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. ઝાપટા સ્વરૂપે વરસાદ તો અમુક સ્થળો ઉપર છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો અરબ સાગર તરફથી આગળ આવતો જોવા મળી રહ્યો છે. આ જ પ્રકાર છે કે મિત્રો હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ચોમાસાની ઋતુનો જે ત્રીજો રાઉન્ડ છે એટલે કે ચોમાસાના ત્રીજા રાઉન્ડના વરસાદ પડવાને લઈને જે અગાઉ પણ આગાહી કરવામાં આવી હતી કે 10 જુલાઈ પછી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જ થશે એટલે કે ફેરબદલ થશે અને વરસાદી સિસ્ટમ સતત મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાતના દરેક જિલ્લાઓને અસર પહોંચાડી શકે છે. એ જ પ્રમાણે અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બની ગયો છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ સર્જાતી જોવા મળી રહી છે. વાતાવરણની અંદર ખૂબ જ મોટો પલટવાર અને ફેરબદલ થતો જોવા મળી રહ્યો છે.
અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે તમે જોઈ શકો છો, એમાં પણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. બાકી તો મિત્રો રેડ એલર્ટ અને વરસાદીય ઘેરાવો અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થતી હોય જોવા મળી રહી, તો એ માટે પણ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અસર જોવા જવી પડતી હોય છે. અત્યારે લેટેસ્ટ આગાહી પ્રમાણે છે વરસાદી સિસ્ટમ કચ્છ લાગુના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારોથી ઉપરના ભાગ એટલે કે ઉત્તરીય મધ્ય ભાગના જે ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ અત્યારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારથી જ વાતાવરણની અંદર મોટો ફેરબદલ થયો છે. બપોર પછીનું વાતાવરણ પણ આ જ રીતના રહેવાનું છે અને હવે પછીના 3 દિવસનું વાતાવરણ પણ આ રીતના સેમ જ રહેવાનું છે. તો ગુજરાત ઉપર જે પણ વાતાવરણની અપડેટ આવશે એ વાતાવરણીય અસર છે અત્યારે ખાસ કરીને વેધર એનાલિસિસના રિપોર્ટ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે ખાસ મોટી અસર છે જોવા મળતી નથી. આ સાથે મિત્રો શું વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થશે? નવા ગુજરાતને આ નવો રાઉન્ડ છે ગુજરાતમાં ડૂબા છે કે શું? અને ઉત્તર ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્ર સુધીનું જે તાંડવ છે મેઘ તાંડવ ચાલશે કે શું? એ મેઘરાજાને જે કારણે અંબાલાલ પટેલે જે આગાહી કરી છે જે તારીખો વચ્ચે, એ આગાહી શું છે એ તમને જણાવીએ. તો ગુજરાતમાં મિત્રો આજે તેમજ આગામી સમયમાં કેવો વરસાદ પડશે એને લઈને હવામાન વિભાગે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. રવિવારે કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો હતો ત્યાંથી લઈ અને આવતા રવિવાર સુધી એટલે કે એક અઠવાડિયાની સતત આગાહી છે. એમાં ગઈકાલે સોમવાર અને હવે પછી મંગળવારના રોજ વરસાદ છે કયા જિલ્લાઓની અંદર ધોધમાર પડશે તો એ તમને જણાવીએ. તો સોમવારના રોજ બનાસકાંઠા, આણંદ, બોટાદ, વલસાડ સહિત અનેક સ્થળો ઉપર છે વરસાદી માહોલ છવાયો હતો. આજે ગુજરાતમાં કેવા વિસ્તારોની અંદર કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ પડશે એની હવામાન વિભાગે લેટેસ્ટ આગાહી છે જાહેર કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. એ પ્રકારે હવે પછી જોવા જઈએ તો મિત્રો ગુજરાત રાજ્યમાં 3 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યો છે. ત્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડશે અને છૂટાછવાયા સ્થળો ઉપર પણ જે 7થી 8 જિલ્લાઓ છે ત્યાં મિત્રો છૂટાછવાયા સ્થળો ઉપર વરસાદ પડશે. 3 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 14 જુલાઈ પછી સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ 3 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, નવસારી તેમજ વલસાડમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જ પ્રમાણે યલો એલર્ટ આપવાનું જે કારણ છે એ મિત્રો 15 જુલાઈના રોજ 6 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ મહીસાગર, દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે મિત્રો 16 તારીખની પણ આગાહી જોઈ લે. 16 તારીખના રોજ વાતાવરણ કેવું રહેવાનું છે? તો 16 જુલાઈના રોજ ગુજરાત રાજ્યમાં 16 તારીખ સુધીમાં છે બંગાળના જે ખાડી છે, બંગાળની ખાડી, એમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. એમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે હવે 16 જુલાઈ સુધીમાં બંગાળમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે તેમજ ફરી અનેક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. તેમજ પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, કચ્છ, બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે 26 તારીખથી 30 જુલાઈ વચ્ચે ફરી વરસાદીય સિસ્ટમ સર્જાશે અને 24થી 30 જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ પડશે. આ જ પ્રકારે મિત્રો 6થી 10 ઓગસ્ટના રોજ ગુજરાતના અનેક અનેક ભાગોમાં છે વરસાદ પડ્યો છે. જેમાં ઓગસ્ટ મહિનામાં વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જણાવ્યું હતું કે ઓગસ્ટના સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં આવશે. 2થી 4 ઓગસ્ટ દરમિયાન મુંબઈના અમુક વિસ્તારોમાં વરસાદ પડશે. 6થી 10 ઓગસ્ટના ગુજરાતના અનેક સ્થળોએ અનેક ભાગોએ વરસાદ પડશે. 14 અને 15 તારીખના રોજ ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાં ભારે વરસાદ પડશે. તારીખ 16, 17 ઓગસ્ટ દરમિયાન પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે. એટલે કે જુલાઈ મહિનાની અંદર વરસાદ પડ્યો, જૂન મહિનાની અંદર પણ ગયા મહિને છે વરસાદ પડ્યો હતો. એ જ પ્રકારે હવે જુલાઈ મહિનાની અંદર વરસાદ પડ્યો છે અને હવે ઓગસ્ટ મહિનાની અંદર પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતાની સાથે છે આગાહી કરવામાં આવી રહી છે. તો અત્યારે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડવાને લઈને લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી છે. આ જ પ્રકારની આગાહી હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર જે રહેતા માછીમાર ભાઈઓ છે એમને આગામી 2 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની પણ ખાસ સૂચના આપવામાં આવી રહી છે. તો 17, 18, 19 અને 20 આ 4 દિવસ માટે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે અને ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર અને દરેક સ્થળો ઉપર છે એ વરસાદી સિસ્ટમ પણ આવશે. સાથે જે વાતાવરણની અંદર છે પલટવાર આવતાની સાથે ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળશે. હવે મિત્રો આ પ્રકારની આગાહી અત્યારે આપણે જોઈ છે, પરંતુ આવનારા સમયની અંદર લેટેસ્ટ નવી ટેકનોલોજી આધારિત આગાહી છે એ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. એના માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજની વિડીયોની લિંક છે એ પણ શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના ઉપયોગી સમાચાર છે અમારા થકી દરેક અન્ય વિસ્તારોની અંદર મળતા રહે અને અન્ય લોકોને પણ છે જીવન જરૂરી ઉપયોગમાં લેવાતી જે આગાહી છે અથવા તો માહિતી છે એ પ્રકારના પણ અપડેટ છે એ મળતા રહે. તો વાત ગુજરાતની એ અંતર્ગતની કે વાતાવરણની અંદર સિસ્ટમ પલટવા થશે, ખેડૂતોને પણ નુકસાની થવાનો વારો આવશે. અત્યારે અતિવૃષ્ટિ અને પૂર જેવી પરિસ્થિતિના કારણે વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જ થતી અસર જોવા મળી રહી છે. તો મિત્રો, અત્યારે આપણે જે માહિતી, આગાહી અને વિડીયો જોયો છે, તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.